અઠ્ઠાવીસ એપ્રિલે સાંજે ચાર વાગે એક સભાનું આયોજન અમે રાખ્યું છે. દમણ ખાતે રાહુલ ગાંધી અઠ્ઠાવીસ તારીખે આવશે અને સભાને સંબોધન કરશે. દેશ દેશની વાસ્તવિક પરિસ્થિતિથી એને અવગત કરાવવા માટે રાહુલજી અહીં આવી રહ્યા છે, કારણ કે આજે દેશની સ્થિતિ સૌને ખબર છે. જે પિક્ચર દેખાય છે એવું નથી. તો એને ખાસ સમજાવવા માટે, મેસેજ આપવા માટે રાહુલ ગાંધી દમણ આવી રહ્યા છે. ઘણી બધી યોજનાઓનો જે લાભ અમારી બહેનોને આપવામાં આવી રહ્યો છે કોંગ્રેસ પાર્ટી તરફથી, એને એક મેસેજ આપવા માટે રાહુલ ગાંધી આવી રહ્યા છે. તો હું સૌ દમણ દીવ પ્રદેશવાસીઓને તમારા માધ્યમથી જાણ કરવા માગું છું કે અઠ્ઠાવીસના રોજ મોટી દમણ ખાતે સૌ ત્યાં પધારજો અને રાહુલજીનો મેસેજ ઘર ઘર સુધી પહોંચાડજો.